Welcome friends, સ્વાગત છે તમારું મારી ચેનલમાં the women's dream. પરબ ચાલુ થઈ ગયા છે અને એની માટે હું મીઠાઈની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો આ બંગાળની ફેમસ ભાપા ડોઈની મીઠાઈ છે, જે ખૂબ જ ઇઝીલી બની જાય છે અને બહુ સરળ રીતે બની જાય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you friends. ચલો ફ્રેન્ડ્સ, તો પછી આપણે આગળની રેસીપી સ્ટાર્ટ કરશું. પહેલાં એક આપણે બાઉલ લઈ લેવાનો છે, એના ઉપર આપણે ઝારો મૂકી દઈશું. આવી રીતના આપણે કપડું મૂકી દેવાનું છે. એના ઉપર આપણે દહીં લઈ લેવાનું છે. દહીંને આપણે સારી રીતે કવર કરી લેશું અને એના પર વજન મૂકી દઈશું, જેથી દહીંમાંથી બધું એક્સ્ટ્રા પાણી આપણે નિતારી લેવાનું છે. આપણે આને સેટ કરવા માટે 30 મિનિટનો ટાઈમર આપી દેવાનો છે. 30 મિનિટ સુધી આ દહીંને આપણે નિતારી લેવાનો છે. બંગાળની બેસ્ટ મીઠાઈ આપણે આગળ બનાવી લઈશું. ચલો ફ્રેન્ડ્સ, અડધી કલાક થઈ ગઈ છે. હવે આપણે દહીંને બાઉલમાં લઈ લેવાનું છે. આ દહીંને આપણે સારી રીતે ફેટી લેશું. ત્યારબાદ આપણે આમાં કન્ટેન્ટ મિલ્ક એડ કરવાનું છે, જે મીઠાઈ માટે ઉપયોગમાં આવે છે. એને આપણે એડ કરી દઈશું. એને પણ આપણે સાથે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા બાદ હવે આપણે એક ટીનનું તપેલું લઈ લેવાનું છે. એના અંદર આપણે બટર પેપર પાથરી દઈશું આવી રીતે. પિસ્તાનો ભૂકો એડ કરી દઈશું અને કેસરના તાતણા આવી રીતે આપણે સેટ કરી લઈશું. ત્યારબાદ મિશ્રણને આપણે તપેલીમાં લઈ લઈશું. બધું મિશ્રણ આપણે સારી રીતે લઈ આવે અને આપણે એડજસ્ટ કરી લઈશું. ત્યારબાદ આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તપેલીમાં નાખ્યા બાદ આપણે આને એલ્યુમિનિયમ ફોઇલથી આવી રીતના તપેલી કવર કરી લેવાની છે. ત્યારબાદ આપણે એને સ્ટીમ કરવાનું છે. તો અહીંયા મેં ગરમ પાણી મૂકી દીધું છે, એના પર મેં એક ડીશ મૂકી છે. આ તપેલી આપણે આવી રીતે મૂકી દઈશું અને આને 20 મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું છે. અને ફ્રીજમાં સેટ થવા મૂકી દેવાની છે. ત્યારબાદ આપણે ગાર્નિશ કરી લઈશું આપણી મીઠાઈ. ફ્રેન્ડ્સ, આપણે ફ્રીજ કરવા મૂકી દીધું હતું, તો હવે આપણે આ ચેક કરી લઈએ છીએ. આપણી બંગાળની સ્પેશિયલ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને પ્લેટમાં નાખીને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે આ ચેક કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બંગાળની ફેમસ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ગાર્નિશ કરી લઈશું ગુલાબની પાંદડીઓથી. અને પિસ્તા છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે બંગાળની સ્પેશિયલ મીઠાઈ ભાપા દોઈ.